હે કાંતુબેન, આજ તમે ગણપતિની આરતીમાં શું પહેરવાના છો?
એલી શિબલી, આજ તો મારે ડ્રેસ પહેરવાનો વિચાર આવે છે હો ગણપતિની આરતીમાં. પણ આરતી કોણ કરવાનું છે, તને કઈ ખબર છે?
આરતીની તો મને નથી ખબર, લગભગ ગોગડીબેન કરવાના છે હો આરતી.
હે શિબલી, ગોગડીબેનને વારો આપી દીધો? મારે આરતી કરવાની હતી આજ, મેં બધું તૈયાર કરી નાખ્યું તું ને એને વારો આપી દીધો.
એમાં હું કાંતુબેન, હવે તમે કાલ આરતી કરીને આવજો.
અરે શિબલી, મને કાંઈ વાંધો નથી, પણ મેં દર્જન કેળા મંગાઈ લીધા તા ને એ પાકલ છે, હવે કાલ સુધી થોડા હારા રહે, મારે તો બગડી જાય, નાખી દેવાના રહે ને પછી.
ન્યા પસાના ડઝન કેળા છે, એમાં હું તમે મૂંઝાઈ ગયા કાંતુબેન?
પણ શિબલી, મારા વરે એક હજાર ને માથે એક રૂપિયો આપ્યો છે અને ગોગડીને વરે ખાલી બસો રૂપિયા લખાઈ દીધા છે, તો એને હું કામ આરતીમાં પેલો વારો આપી દીધો હશે?
ઈ આમે ગોગડી છે ને ઈ બહુ ચાલાકની દીકરી છે. એણે છે ને ચિંટુડાન બાપાને કીધું હોય કે તમારા છોકરા નિશાળનો ડ્રેસ હું તમને મફતમાં સીવી દઈશ, એટલે એણે આરતીનો વારો અવશ્ય લઈ લીધો હોય. તમને ન ખબર હોય કાંતુબેન, તમે હવે ઉપાધિ કરો માં, તમ તારે કાલ વારો લઈ લેજો.
કાંતુડી ને શિબલી બે ક્યાર ન્યુ ખસબસ કરે છે, હું એટલી બધી એને વાતું ભેગી થઈ ગઈ હશે ત્યાં અહીંયા બાલ્કનીમાં વાતું કરવા આવ્યું ઈ, અને પાછું હાંડિયા સડીને સાણા વીણે છે. હવે ઈ નાખી પડ્યું હોય તો ઈ હું હાજ્યું રે? ક્યાં ઈ બે વાતું કરે છે જો તો.
અરે કાંતુબેન, એમાં શું થઈ ગયું? હવે ગોગડીબેન આરતી કરે કે તમે કરો? તમે હવે કાલ વારો લઈ લેજો. ગોગડીબેન પાછળ ઊભા છે, હવે કાંઈ એનું બોલતા નહીં.
આ શિબલી ડબલ ઢોલકી ની બે માર્યું જ વાતું કરે છે કાક. એ ભગવાન તો બધું ભાળે જ છે, હવ ના કર્યા હવ ભોગવશે, મારે હું. એ કાંતુબેન, શિબલીબેન, હું તમે બે ન્યા હાંડિયા સડીને સાણા વીણો છો ક્યારના? અરે કાંઈ નહીં ગોગડીબેન, હું ને શિબલી બે વાતું કરવી છે કે હાંજે ગણપતિની આરતીમાં આપણે હું પહેરવું છે. તે આગળ તમને જ અમે હાથ કરવાના હતા કે ગોગડીબેનને હાથ કરીને પૂછી લેવી કે હાંજે આપણે બધાને હું પહેરવું છે, ડ્રેસ પહેરવો છે, ચણિયા ચોળી પહેરવી છે કે હાડી પહેરવી છે? હા હા કાંતુડી, તારી ને આ લીંડીની મને ખબર જ છે કે તમે બે હું હું વાતું કરતી છો ઈ. હવે માખણ સોપડો માં.
અરે ગોગડીબેન, what is this લીંડી?
અરે ના રે ના શિબલીબેન, તમને હું કાંઈ નથી કહેતી. અરે આ ઉંદરડા અમારા ઘર ઉપર બહુ ઝાઝી લીંડીયું કરી ગયા છે ને એનું હું કહું છું. અરે કાંતુબેન, આપણે નવરાત્રીમાં તો ચણિયા ચોળી ને હાડી ને એવું બધું તો પહેરતા જ હોય, એટલે આપણે ભારે ભારે આ ગણપતિ બેહાડ્યા છે ને ત્યાં સુધી આપણે ડ્રેસ પહેરશું. હારું હાલો, તો આપણે બધા હાંજે મળશું. રેડી?